આમ જેવું થાય છે કે ચક્કર આવી જાય એવું.
ઓ લે જોઈએ. આમાં
શું દેખાતું ને નિશુન?
બીક લાગે. ગાઈઝ, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું ફરીથી હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ. તો મસ્ત એવું સવાર થઈ ગયું છે, મસ્ત એવું મોર્નિંગ થઈ ગયું ગાઈઝ, ને આપણે ચાય નાસ્તો કરીને રેડી થઈ ગયા છે. આપણે ચાય પણ પી લીધી છે અને નાસ્તામાં આપણા સિસ્ટરને પૌવા બનાવ્યા હતા, તો પૌવાનો નાસ્તો પણ કરી લીધો છે અને ફાઇનલી નવો બ્લોગ સ્ટાર્ટ કરીશું. તો બધાને નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં બનાવજો. પહેલાં સૌથી બધા આપણા ફેમિલીને ગુડ મોર્નિંગ કરાવીએ. અને ગાઈ, જો આ બાજુ આપણે જીવડા માટે પણ નાસ્તો મૂકી દીધો છે. તો હાલ જીવડો હું આવ્યો એટલે જતો રહ્યો, બાકી જો આટલો બેઠેલો જ છે બધો જીવડો, અને પાછો નાસ્તો કરવા આવી જશે. અને આ બાજુ અમારા સિસ્ટર જો નાસ્તા બાસ્તા કરીને આમ સાફ સફાઈ કરી. બોલો, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
બોલો, આ બાજુ ગુડ ગુડ મોર્નિંગ. હાય પટુ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગૌતમભાઈ, કેટલા આવી ભણવાનું?
એકથી બહુ જેટલી બોલ્યા ને એબીસીડી ચાલુ છે.
એવું રિપીટ થાય એમ?
રિપીટ થાય.
સરસ સરસ. Guddu આપણે હાય.
આ મેળામાં મેળામાં ફરી ફરી ભૂલી ગયા હોય ને બધું.
હા, હવામાં જતું રહ્યું ને.
હવામાં જતું રહ્યું હોય બધું.
બેટું હાય. હા, માં તો બોડી.
માથે ચૂંટણી બોલી.
તો ગાઈ, જો આપણે કાલ લોકાચાર હતા, તો પણ આપણે બેસણામાં આવું બધું હતું એ જાર જીવડમ પૂન માટે. તો ગાઈ, જો આપણે અત્યારે સવાર સવારમાં વહેલા વહેલા પૌવાનો નાસ્તો કરી લીધો. તો ગાઈ, આ બાજુ ગૌતમભાઈનું ભણવાનું રિપીટ થાય છે, આ બાજુ સિસ્ટર કોમ કરે છે. તો ગાઈ, ચલો બન્યા રહો વિડીયોની અંદર આપણા આજના નવા બ્લોગમાં લાસ્ટ સુધી. ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરો. ગાઈઝ, આપણા આવ્યા હતા ખેતરમાં અને જો પટોણ તો આ બાજુ શીખર શું થયું? પટો ચાલે હતી.
સાર વાઢી.
હા.
આટલી વાઢી, આટલી વાઢી, થોડી નાખી.
હા.
પણ મૂકું તો રેટોના સોળ જૂના થઈ જશે કા.
હા.
તે વાઢી નાખો ને સુંટે સુંટી નાખો તે મોતી પેલી રે કોડોળ.
કોડોર કેડી.
કોડોળ કઈડી છે ને તે આમ જેવું થાય છે કે ચક્કર આવી જાય એવું.
ઓ લે જોઈએ. આમાં
શું દેખાતું ને નિશુન? જોરદાર કઈડી છે.
એ તો દાંતેર ગઈને ખોજો આવત ના.
શિખર મને ઓછો તો આવશે જ તો એ.
તો બળતા છે બળા ના જબરજસ્ત.
બળતા હું ચક્કર આવી જાય ને એ તો બળતા પડી છે મને.
આટલું સાફ કરી મેં કેડી છે.
હું તો પેશના નજીક છે કે બધું લઈ લઉં. પણ જેમ જેટલું જ ઘર છે, મોટું એ નહીં.
એ તો એવું હોય તાણ.
એક કરોડ કઈડી જાય.
તો ગાય, જો ભટુન તો ભમરી ખેડી આટલું ખાલી સાફ કરતી હતી અને છે ને ગૌતમભાઈ આવી અને સ્કૂલે ગયા અને Guddu ઘેર જતી રહી. અમારે ખેતરમાં આવી હતી, પછી ઘેર જતી રહી અને એમાં ભટુએ છે ને આજે જો
તમે હમણાં જોજો ઘડીવારમાં જો શું જોમું થવા માંડ્યું છે. આ પોણી વાળવા માંડ્યું શીખાડ તો
લાઈ લાઈ પડી ના.
જબ્બર
તો ભમરી કેડાઈ ભાઈ.
ખાસા ટાઈમ કઈડી છે.
સાચી વાત છે. તો જમવાનું મને છે, જો લોટ બધો બે ગયો છે.
સબ્જી ગવાર આડી બેટા તું ચો આડ્યું?
એને પેશન્ટ શું લાગતું છે? પેશન્ટ શું લાગતું છે?
ચો આડી બેટા? હઈ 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 હઈ, ગભરાઈ ગયું. તો ગાઈ જો આપણે જમી લીધું છે અને જમીન હવે બાઇક લઈને નીકળીએ છીએ Guddu માટે દવા લેવા. Guddu દવા લેવા જામ બેટા? તો ગાઈસ Guddu ને થોડી શરદી ઉધરસની એવી અસર થઈ છે, તો થતામાં જ આપણે દવા લઈ લઈએ, એટલા માટે આપણે નીકળે છે પટુન થઈને દવા લેવા. ના પડું જઈએ ને તાણ Guddu લેવાની છે ને? હાય કહી દે, હળો હાય કહી દો. હા ચાલો ગાય, તો પહેલાં દવા લઈએ આપણે. આપણે આવ્યા છે દવાખાનું, હજી ડૉક્ટરને નહીં તો પટુને બેઠો છું, આપણે વેટિંગ કરીએ છીએ. આપણે આવ્યા છે દવાખાના અને હાલ ડૉક્ટર આવ્યા નહીં, આપણે ફોન કર્યો, 10 મિનિટમાં આવશે. અને પટુને બેઠો તમને બતાવું.
છોકરો પાસે રોજ એક ભેંસ પાંચ, એક ભેંસ પાંચ.
જો પટુને આ બાદ બેઠો. હાય. હા
એવું.
બીક લાગે? લઈ લીધી બેટા દવા લઈ લીધી? લાવ તાવ આવ્યો ને તો ઘેર જઈને પીવાની હો. આપણે દવા લઈ લીધી છે Guddu ની, થોડી થોડી અસર હતી તો થતામાં આપણે દવા લઈ લીધી. અને પટુની આ તો ઘણો ખર્ચો કરી દીધો ના પડો બીજો તાણ આ તાણ આ હું લઈને આવ્યો છું, જો ઝાડુ લઈને આવ્યો છો, પછી ફિનાઇલ છે,
મી કરાયો, મી કરાયો કેવાય. મારે એકલીનું હોય. બસ આ ગુડ્ડીની દવા,
જો એસિડ
આ એસિડ ફિનાઇલ.
ના ફિનાઇલ.
અરે મારે એકલી માથામાં નાખવાનું છે.
<laughs> તો ગાઈ જો આટલું બીજું લઈને આવ્યો હંગાતી હંગાતી ના.
અને ગુડ્ડીનો મારી કોરો પાવડર ખાવાની છે.
દવા તારે પાવાની છે Guddu? દૂધ પાવાની છે તારી દવા? Guddu તારા માટે નહીં બેટા, એ ના ફેદાય તારા.
આથી રો બેટા, અરે દવા પીવાની સારજો.
હા પછી કોકું મટી જાય.
કુકો મટી જાય ને.
તો ગાઈ જો આપણે આવી જઈશું ઘરે. તો ફાઇનલી બસ ગાઈ છે ને Guddu ના દવા આવી દઈએ થતામાં જ એટલે મટી જાય. અને ગાઈ ચલો બસ વિડીયોમાં બસ આટલું જ, મળીએ પછી આપણે કાલ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી એન્ડ ટેક કેર.